અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ભગવાન પરશુરામની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. અંકલેશ્વરના વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા વિશેષ ઉપસ્થિતિમાં શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. બાઇક, કાર સાથે વાહનોના રસાલા સાથે ભવ્ય શોભાયાત્રા જીઆઈડીસીના વિવિધ માર્ગો પર ફરી ગાર્ડન સિટી ખાતે સત્સંગમાં ફેરવાઈ હતી. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અંકલેશ્વર તેમજ વિપ્ર ફાઉન્ડેશન દ્વારા આજે બપોરે 3 કલાકથી જીઆઈડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડની શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ઝોન પ્રમુખ લલિત શર્મા, દક્ષિણ ઝોન ઉપપ્રમુખ પ્રવીણ તેરૈયા, ભરૂચ જિલ્લા પ્રમુખ જનક પટેલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અંકલેશ્વરના પ્રમુખ ચંદુભાઈ જોશી તેમજ વિપ્ર ફાઉન્ડેશનના પ્રમુખ યોગેશ પરીખ ખાસ ઉપસ્થિત રહીને સૌને પરશુરામ જન્મ જયંતિ પ્રસંગેની શુભેચ્છા પાઠવી હતી. ભગવાન શ્રી પરશુરામની આરતી ઉતારી આ શોભાયાત્રા બપોરે 3 કલાક નીકળી જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરીને સાંજે ગાર્ડન સિટી ખાતે સમાપન થયું હતું, જ્યાં બ્રહ્મભોજનનો લાભો પણ સૌએ લીધો હતો.
ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે આજરોજ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ અંકલેશ્વર જીઆઈડીસી તથા વિપ્ર ફાઉન્ડેશન દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનના ઉદ્ઘાટક તરીકે અંકલેશ્વરના વિભાગીય પોલીસ વડા ડૉક્ટર કુશલ ઓઝા સાહેબ હાજર રહ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી ગાર્ડન સિટી ખાતે પહોંચશે અને ત્યાં સભામાં ફેરવાશે. સમગ્ર વિસ્તારના બ્રહ્મ પરિવારોની મોટા સંખ્યામાં ભાઈઓ, બહેનો અને બાળકોએ આ શોભાયાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને આગામી દિવસોમાં પણ બ્રહ્મ સમાજને લગતા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવનાર છે.